નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા આ યુટ્યુબ ચેનલમાં. આજે આપણે ચર્ચા કરવાના છીએ વિષય NMMS વિભાગ 1 અને આજના આપણા વિડીયોનો વિષય છે સંબંધ ઘટય્ક કસોટી. તો આ શું છે, આ કસોટી કેવા પ્રશ્નો હોય છે તેમાં અને તેમના ઉદાહરણ સાથે સાથે 20 પ્રશ્નોની ચર્ચા. આવો તો શરૂઆત કરીએ આજના આ વિડીયોની. આ પ્રકારના પ્રશ્નોમાં બે શબ્દોનું જોડકું આપેલ હોય છે, જેની વચ્ચે ચોક્કસ સંબંધ હોય છે. ત્યારબાદ પ્રશ્ન રૂપે એક શબ્દ મૂકે છે, જેનો સંબંધ જોડકામાં આપેલ નીચેના જોડકાના આપેલ નીચેના જે ઓપ્શન છે તેના સાથે હોય છે. એક ઉદાહરણ જોઈએ, કુંભાર, હળ, સંચો, તો જવાબ શું આવે? આવું એક ઉદાહરણ આપેલું છે. ત્યારબાદ ફિલ્મ, નિર્દેશક, વર્તમાનપત્ર, તો શું? ઓપ્શન છે પ્રકાશન, લેખક, તંત્રી કે પાઠક. અને સાચો જવાબ છે તંત્રી. ત્યારબાદનો પ્રશ્ન છે પુસ્તક, કાગળ, તો શું આવશે? ઓપ્શન છે પુસ્તક અને પ્રેસ, પુસ્તક અને નોટબુક, પેન અને નોટબુક, નોટબુક અને કાગળ. જવાબ છે નોટબુક અને કાગળ. બે પ્રશ્ન પરથી તમને ખ્યાલ આવ્યો હશે કે કહેવા શું માંગે છે. જેમ કે પહેલો પ્રશ્ન હતો કે ફિલ્મ તો નિર્દેશક, એટલે કે ફિલ્મ કોણ બનાવે? નિર્દેશક બનાવે. તો વર્તમાનપત્ર કોણ બનાવે? તો વર્તમાનપત્ર તંત્રી બનાવે. તેવું જ બીજો પ્રશ્ન હતો કે પુસ્તક શેમાંથી બને? કાગળમાંથી બને. તેનો જવાબ હતો નોટબુક કાગળમાંથી બને. એટલે કે કઈ વસ્તુ શેમાંથી બને છે, ફિલ્મ છે તે કોણ બનાવે, તેવા જ જોડકાઓ એકબીજા સાથે સંબંધિત જોડકાઓ આપણને પૂછેલા હોય અને તેનો સાચો જવાબ આપણે ઓપ્શનમાંથી શોધવાનો હોય છે. આવો ત્યાર પછીના પ્રશ્નોની ચર્ચા કરીએ. ત્યારબાદનો પ્રશ્ન, વૃક્ષ, લીમડો, ક્ષુપ, શું જવાબ આવે? ઓપ્શન છે વડ, તુલસી, બાવળ કે નાગરવેલ. સાચો જવાબ છે તુલસી. ત્યારબાદ પોલીસ, બંદૂક, શિક્ષક, ખાલી જગ્યા. ઓપ્શન છે કોદાળી, હથોડી, સ્ટેથોસ્કોપ કે પુસ્તક. જવાબ આવશે પુસ્તક. ત્યારબાદનો પ્રશ્ન, રાખ તો ગરીબ, અમીર તો ખાલી જગ્યા. ઓપ્શન છે ભિખારી, ધનવાન, કાયર કે ડરપોક. અને જવાબ આવશે ધનવાન. સમય તો ઘડિયાળ, હવાનું દબાણ તો ખાલી જગ્યા. ઓપ્શન છે હાઇડ્રોમીટર, બેરોમીટર, લેક્ટોમીટર કે એમીટર. અને સાચો જવાબ છે બેરોમીટર. ત્યારબાદનો પ્રશ્ન, લોહી તો હૃદય, પરસેવો તો ખાલી જગ્યા. ઓપ્શન છે ત્વચા, મૂત્રપિંડ, ફેફસા કે જઠર. સાચો જવાબ મૂત્રપિંડ. ત્યારબાદ તાપમાન તો થર્મોમીટર, વજન તો ખાલી જગ્યા. ઓપ્શન છે ત્રાજવું, માપપટ્ટી, સ્પ્રિંગ કાંટો કે વજનિયા. અને સાચો જવાબ છે સ્પ્રિંગ કાંટો. ત્યારબાદનો, ગ્રામ પંચાયત તો સરપંચ, તો નગરપાલિકા તો ખાલી જગ્યા. ઓપ્શન છે મેયર, કોર્પોરેટર, પ્રમુખ કે ચીફ ઓફિસર. અને સાચો જવાબ છે મેયર. દસમો પ્રશ્ન, દેશ તો રાજ્ય, તો રાજ્ય તો ખાલી જગ્યા. ઓપ્શન છે દેશ, ગામ, જિલ્લો કે તાલુકો. અને જવાબ છે જિલ્લો. ત્યાર પછીનો, પંખી તો પાંખ, તો માણસ તો ખાલી જગ્યા. ઓપ્શન છે હાથ, પગ, ફેફસા કે આંખ. અને સાચો જવાબ છે હાથ. ત્યારબાદનો પ્રશ્ન, સારું તો ખરાબ, તો છત એટલે ખાલી જગ્યા. ઓપ્શન છે દિવાલ, થાંભલા, ભોંયતળિયું કે બારી. અને સાચો જવાબ છે ભોંયતળિયું. ત્યારબાદ તરસ એટલે પાણી, તો ખાલી જગ્યા એટલે ભોજન. ઓપ્શન છે ખાણું, શક્તિ, ભૂખ કે પાણી. અને સાચો જવાબ છે ભૂખ. BOAT એટલે BAOT.
તો BOSS એટલે ખાલી જગ્યા. ઓપ્શન છે BSSO, SOBS, BSOS કે SBSO. અને સાચો જવાબ છે BSOS. ત્યારબાદનો પ્રશ્ન, PQR એટલે PRQ, તો MNQ એટલે ખાલી જગ્યા. ઓપ્શન છે OMN, MON, ONM કે MNO. અને સાચો જવાબ MON. ત્યારબાદનો પ્રશ્ન, કેપિટલ LM એટલે NO, તો કેપિટલ AB એટલે શું? ઓપ્શન છે DE, CD, BC કે EF. અને સાચો જવાબ છે CD. ત્યારબાદનો પ્રશ્ન, કેપિટલ ABCA એટલે BAAC, તો PQRP એટલે ખાલી જગ્યા. ઓપ્શન છે QRRP, QPPR, PQR કે PQRQ. અને સાચો જવાબ છે QPPR. 18મો પ્રશ્ન, કેપિટલ AEI એટલે BCD, તો IOU એટલે ખાલી જગ્યા. And the options are DEF, PQR, DFG કે BPR. અને સાચો જવાબ છે PQR. Capital JAR એટલે સ્મોલ RAJ, તો કેપિટલ TOY એટલે ખાલી જગ્યા. Options small TAB, small ATB, small ABT કે સ્મોલ BAT. અને સાચો જવાબ છે સ્મોલ ABT. ત્યારબાદનો પ્રશ્ન, કેપિટલ BOY એટલે સ્મોલ YOB, તો કેપિટલ TOY એટલે શું? ઓપ્શન છે small YOT, small OYT, small TOY કે સ્મોલ OTY. અને સાચો જવાબ છે સ્મોલ YOT. Thank you, ધન્યવાદ. તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઈક કરો, બીજા સાથે શેર કરો અને તમે જો હજુ નવા હોય તો આ ચેનલ સબસ્ક્રાઈબ કરો. Thank you, ધન્યવાદ.